જય માતાજી બધાને, હર હર મહાદેવ. અત્યારમાં આપણે તો ઊભા થઈ જાય છીએ, તારે થઈ ગયા, દી ચડી ગયો છે. બેન એ ઊભા છે, આ ચા પીવે છે અને મમ્મી અત્યારમાં રોટલા કરી નાખ્યા, માલને ને એવું ફેરવી નાખ્યું છે. 7:30 થઈ ગયા. તો આમ જો અમારી બેન કે હિંગુન શાક હું લેવા કરતા છે. અત્યારે હિંગુન શાક મમ્મી મેં કે છે. શેરુભાઈ આમ કુતરા આપા હે ને તે ભણે છે. હાર્દિકભાઈ આમ કામ કરે છે. એ હમણાં ઊભા થઈ જાય. આપણે ગાડી આવે સાફ કરી નાખીએ. આપણે આ વહેલા ઊભા થઈ ગયા એવું છે. એ કાંઈ શાકે નહીં મેં જો દેન તીખારી કરી નાખશી એમ. હિંગુન શાક નહીં કરવું એમ કહે છે. તમે આપણે કામે જવાનું છે તો જાય ઘડી ઘડી.
આપણે તો ગૌતમભાઈની કારખાને વહી ગયા છે. આપણે જમી લીધું, 10 વાગી ગયા છે. એનો મારા મમ્મી આપણે વાડીમાં આવી ગયા છે. મારા મમ્મી આ ગળીઓ કાઢી. આપણે તો આ ઓલ ખેંચી આમનું હેઠે લગન ખેવાનું. આઈલી શરૂ કરી હું આઈલી ખેંચી પગ્યા છે. ખેવાની ઠેસ લગન સામે ઓલા હેઠેલી અહીંયા લગન. મારા મમ્મી ગળીઓ કરે છે, ગળીઓ બોડી કાઢે છે વાડી ને આપણે ખેવાની સીપીઓ લેતા આવ્યા છે. આપણે તો ખેંચતા એટલી એટલે ખેંચી છે, હજી ખેવાનું બાકી છે. લીમડામાં વેલો સડી ગયેલો વાયલો વાયલો ને વેલો હતો ને તો એવું એ બોય લેવા દીધી. કપા ખેંચતા હા એ બી આપણે ખેંચી નાખી. આપણે તો ખેંચી નાખી છે હવે. તો મારા મમ્મી વાહ વાહ ઢીગલા કરતા, અહીંયા એક ઢીગલો કરે એમ તો અહીંયા ખેંચી. અહીંયા ઓલી સાઈડ બાકી છે. અડધેલે આપણે લીધી છે, શરૂ કરી છે અડધેલ ખેંચવાની. અહીંયા ખેંચી નહીં. મારા મમ્મી ઢીગલો ઝાડુ કાઢી ઓલ પર બાકી છે. અમે ઘડીક અહીંયા ઊભા રહી, પોરો ખાઈને પછી વળતો જાય ખેંચવા. ખેંચી ઢીગલા કરીને પછી વહી આવે ખેંચી. આપણે તો ખેંચી નાખી છે, ભલે હેડેલા છે એટલે વીએ આમ ખેંચી નાખી. મમ્મી તો સામે ઢીગલા કરે છે હજી. આપણે આવી ગયા ખેંચતા ખેંચી નાખી હજી હાથી. ને મમ્મી ઢીગલા કરે છે. હવે ઓલા ભાઈને થોડું ખળગાવવાનું અને બાકા લેવા આવે છે. બાકા લઈ જઈને ખળગાઈ નાખી, પછી રહી ઘરે.
આપણે તો જમવા આવી ગયા છીએ ને આમ જો અમારે મામા ને માસીને ફોન કરેલો હે.
એટલે આ ફોટો ને પાડવા દેતો, આ ગૌતમ ને આડું આડું લઈને આવે.
જો આમ હીરા કહે કાંઈક.
લાલ હીરા કહે માસી જવા, માસીની હીરા કહે છે. આમ જો અમાર તડકાની ચા બનાવી નાખી મમ્મી એને ચા ને આપણે
જમું જો મામા, ફોટો પાડી લો.
હજી એમ આવ્યા જ છે ભાઈ.
જમવા આવ્યા છે. ત્યાં જા
આ ઓલી હેઠાને ઓળ ખેંચવા.
પડી ગયો.
હેઠળ વર્ષ હાર્દિકભાઈ જા જો આમ મામાની આપણે તે જમવાનું છે તો જમી લઈએ હવે.
કપાસની ઓલી નથી ઊભી બાપુ હોય. એમ લીલા લીલા હાથી વગે. જોઈ તો ગળિયા કર્યા.
મામા કઈ કે જો હું કહો,
મામા કાંઈક કે જો.
આમ તીખારી બનાવી તાર બાપા તો આગળ આવ્યા, ચા બનાવી.
હા હીરા કહો કે
જાવું તો જાવ તમે. ફાટી આવી તેલનો ડબ્બો લેતા આવો ને બટાકા.
હેના હીરા કહો તમે,
હમણાં લેતા.
હેના હીરા કહો. હંધાય હંધાય હીરા આવડે મામાને.
એમ ખબર ન હોય ને ધોયાય ને હજી.
મામા તો અત્યારે હીરા હા ડાળ ઢોકળી બનાવવા આવો એમ કે એ બોલતા નહીં કાંઈ. હવે બપોર થઈ ગયું, જમી લ્યો જમી લ્યો. હા એમ એ હીરા ઘણ છે એમ ક્યારે કારખાનું છે, ક્યારે હીરા છે આપણને કે તમે અહીંયા બપોરનું જમી લઈ જમવા આવ્યા.
આપણે ઘરે વી આવ્યા છે, ઈ વાડીમાં કામ પૂરું થઈ ગયું ને આવતા
હાર્દિકભાઈને કીધેલું છે.
કારું ને આવી ગયા, પણ એ અહીંયા આપણે ઘરે આવીને હાથ પગ ધોઈ પછી ઉતારીએ ને.
મામાનો માસી ફોન આવી ગયો.
હા મામાનો માસીનો ફોન આવી ગયો, એ ક્લિપ નાખ.
ફોન આવી ગયો હતો, ઉતાર્યો નતો ઓલો.
હા એ નાખશું ક્લિપ, મેં ઉતારેલો.
હા, ગતનભાઈ કેમ ઉતારે
હા ભાઈ ફોન પકડીને ઊભા. હા ઈ આવશે.
કે આપણે ફોનમાં વીડિયો કોલ આવે હતી, ફોન પકડીને તો ઊભું રહેવાનું નહીં, તાર મેકીને થોડું ઊભું રહેવાનું. ગતનભાઈ તો યાદ છે હું ગતનભાઈ જમવા
દહીં તીખારી,
દેશી કાઢી
જો
દેશી દહીંની તીખારી
ને ભરતું માય
જો
ને ભરતું કહેવાય રીંગણા ઓળો, અમારા ભાષામાં ઓળો કે ભરતું ભરતું કાંઈ નહીં, ઓળો ને સાસ ને રોટલા ને
મેં તો ભૂંગળા.
રાણ માસની દાંત કાઢ.
માહન માહી જોતા હોય ને તો કહેતો
હું
હું કરો હંધાય.
કમેન્ટમાં લખી દો મારે શું કરે.
હા
મમ્મી તો માથે દો
બધા કોમેન્ટ કરી દેજો, બધાય જિલ્લા વીડિયો જોવે બધાય કોમેન્ટ કરી નાખજો ને લાઈક કરી નાખજો. ને આપણે જો
તાલી તાલી જોવો એમ કહેવાય, તાલી તાલી જોવો તમે બધા એમ.
તાલી તાલી જોવો એ કમેન્ટ કરજો, તમારા ગામનું નામ લખી દો.
હા તાલી, હા બસ તાલી તાલી જોવો એ કહી દેજો. હા કોમેન્ટ કરશો, આપણે તો મકાન ટૂર કરશું. મકાન ટૂર એ કાંઈ કર્યો નહીં વીડિયો, તમે અંદર કોમેન્ટ.
આખા મકાનને દેખાડજો.
હા
હમ હમ ત્યાં ત્યાં આવેલું છે અને કઈ જગ્યાએ છે ને કઈ ગામમાં છે.
હા હા બસ કોમેન્ટ કરી દેજો ગામનું નામ ને જેને કોઈને આમ સવાલ પૂછવો હોય તો પૂછી જ લેજો. આપણે નેક્સ્ટ વ્લોગમાં એ કયા કેવું કઈ તમારી.
હા, કુવેનો વીડિયો બનાવીશું આપણે.
હા
આપણને બોલતા નહીં આવડતું, એ આપણે શરૂ કરેલ છે એટલે.
હા
ગતનભાઈ જમે છે, જમતા જમતા ગતનભાઈ એને જમી લીધું છે. એ તો કારખાને વાગ્યા છે. મારા મમ્મી જમે છે.
માથું બાથું વાળે.
જો
વીડિયો બોલવાનું બંધ રાખ.
વાગ્યા કેટલા?
મારા મમ્મી જમે છે, 2 વાગ્યા જમવા બેઠા.
અમાર બેન શીખવાડે મમ્મીને.
એ જમવા બેઠા 2 વાગ્યા. તો આપણે જમતા હતા, આપણે પણ વહેલા જમી લીધા. ગલતનભાઈ જમી લીધા પછી.
ઈ ખાઈ ગયો.
અહીંયા હું તમને દેખાડું જો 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 જો, આમ આમ કેમેરો ફેરવીને બધો કારખાના ઘરે આવી જશે અને મમ્મીને ત્યાં કામ કરે છે.
આપણે તો ફોન રમતા હા હો. જોવો જોવો નહીં તો એ કારખાને ભેગા છે.
જો, શાક મેકી દીધું છે, શાક મેકી દીધું. જો અમારે બેન બાંગ હાગું નાખું ભજીયા બનાવવાથી. મમ્મી અત્યારે તો હાથ હાટું ખાણે પલાળી દીધું છે હવાર હાટું.
બાન તાવ આવી ગયો ને, પમદી દાળ ભાત બનાવ્યું હતું, આજ કે ભજીયા બનાવી દે ની કાલ હું કે કોને ખબર હવે.
હે, ભજીયા બનાવે છે. અમારા ભાઈ ફોન રમે છે. ભજીયા બનાવે છે. હજી કઈ પ્રોગ્રામનો કઈ આયોજન નહીં છે તો એમ કે ભજીયા બનાવે. જો આ હું મેં કે ચટણી ચટણી મેં કે છે ભજીયા બની. આજ આપણે મોડું કામે જતા, કામે મોડું થઈ ગયું, કેમ કે થોડું કામ આવી ગયું એટલે 7 વાગી જાય, નહીં આપણે કારું આવી જઈ. એ હાથની જો હજી હાલાત આવી જઈશ. અમારે શેડુભાઈ તો વાડીમાં ધ્યાન રાખીને. હવે આપણે કઈ કામ નહીં, બુપ્પા જ્યાં છે. કેમ પર જા બુપ્પા? હે, હા, ડુંગળી ભરવા જાય, ડુંગળી ભરવા જ્યાં છે ભાઈ. તો દી કિલો હાથમી જો સનસેટ ધાબા ઉપર મસ્ત આવે. હવે આપણે અત્યારે ધાબા ઉપર ચડવું નહીં, હવે કંઈ કામ હશે એ કરશું બસ. ને આદિભાઈ જેમ નીચે ફોન રમશું. જો આદિભાઈ ફોન રમે એમ. યુટ્યુબ ફેમિલી, જમવા તો આપણે જમવા બેસી જશી. બેને કીધું એમ ભજીયા બનાવ્યા છે. તો મમ્મીએ મુહૂર્તે કરી દીધું છે ને આપણું શાક છે, ભીંડાનું શાક છે, એમ ભજીયા, દૂધ ને રોટલા. મને બેન તો હજી ફોન રમે છે, ભાઈ જાશે શેરુભાઈને લેવા. બપ્પા યાદ નહીં, હમણાં આવી જાય. આપણે જમી લઈ અને 9-10 વાગે આવવાનું, એ આવી જાય. આપણે હવે જમી લઈ. તો આપણે જો જમી લીધા છે, બેન ને હંજવેરો ને એવું કરે છે. આપણે ભાઈને અંદર ટીવી જોવે છે કે પપ્પા નહીં આવ્યા. એ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.